આજે અખાત્રીજનો તહેવાર એટલે શુભ કાર્યો માટે વણજોયું મુહૂર્ત કહેવાય છે. ત્યારે આજના તહેવાર શુભ કાર્યો માટે તો મહત્વનો છે જ, પરંતુ ખેડૂતો માટે અખાત્રીજના દિવસનું વિશેષ મહત્વ હોય છે. આજના દિવસે ખેડૂતો પોતાના ખેતરોમાં નવા વર્ષની ખેતીનો પ્રારંભ કરતા હોય છે. શેલાથી સાણંદ જતા રોડ ઉપર આવેલા કણેટી ગામના ખેડૂતોએ અખાત્રીજના દિવસે ખેતીની શુભ શરૂઆત કરી.
અક્ષય તૃતીયાના દિવસે હળોતરા કરવા એક માધ્યમ છે, પણ સાથે સાથે ગાયોને લીલું ઘાસ ખવડાવવું, પુણ્યદાન કરવું એ પણ એક બહુ મોટું મહાત્મ્ય છે. એટલે એ ગાયોને ઘાસ નાખી ગરીબોને દાન આપી અને આજે મેં મારા ખેતરમાં હળોતરા કર્યા છે. અને સૌ ગુજરાતના, દેશના તમામ ખેડૂતોને મારી અક્ષય તૃતીયાની શુભકામનાઓ. આપનું પણ વરસ શુભે સારું નીવડે એવી મારી શુભેચ્છા. ભગવાન માતાજી આપણને વરસાદ સારો આપે, વરસાદ સારાના કારણે નદીઓમાં પાણી આવે, ડેમો છલકાય અને એ પાણીના કારણે આપણી ખેતી બહુ સમૃદ્ધ રીતે પાકે એવી હું ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું.